જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજ મેલડીમાનો બર્થડે હ અને આપણે તમે બે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે કેક કાપવાની હ. અને અમારી કોબરા ગેંગ જો, એ આવે અમારી કોબરા ગેંગ. આ આપણે કોબરા ગેંગ અને આ રહ્યો અમારો વિલન. અને ઓય મોટી ચર્ચા ચાલુ થઈ રહી હ. હવે સરપંચ હે ને, આ મહારાજ તો કડી રહ્યા જતા ને પછી દેખાણા નહીં. આ ભરતભાઈ. ફાઇનલી કેક કાપવાની તૈયારી હ. તો જો મંદિરનો શણગાર. અને આ લોકેશન લઈ લીધું. આપણે બ્લોગમાં અત્યારે લીધું, પણ જે રીલ આવવાનું છે એમાં આવી ગયું છે. અને વીડિયો એડિટિંગ કરવાનું, બ્લોગ તો આપણે કાલ સવારમાં આવશે. અને જો આ ટાઈગર મારે હંગાત આવ્યો તો અને આ ટાઈગર એ પપ્પા હંગાત આવ્યો. આ ધોવાની સાઈડ આવતા રહ્યો. તો હવે મળીએ કેક કાપવાનું ચાલુ થાય પછી. અત્યારે તો ચાલુ થઈ ગઈ હ. અને આપણે આ બે બંકા, આ ઓવર એક્ટિંગ નો ભરેલો હ, સસ્તા તેલમાં તરેલો બંકો આર્યો. અને આપણે પોડાર. તો હવે આપણે રીલ માટે પણ થોડું કટ લઈ લઈએ. અને હજુ કેક આવી જાય કમ્પ્લીટ. રાજા મેલડી પાછળનું લોકેશન. તો અગરબત્તી પ્રગટાઈ નાખી છે. પાછળનું લોકેશન. આપણે તો જો મંદિર આપણા ઇલાકામાં તો ફેમસ જ છે, એટલે પબ્લિક જુઓ. આપણા ઇલાકામાં આ મંદિર ફેમસ છે એટલે પબ્લિક છે જ.